નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, સરસ મજાની એકદમ કન્ડિશનવાળી અલગ અલગ જગ્યાએથી ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ ચોઈસ કરીને તમારા સ્પેશિયલ ઓફરની અંદર લઈને આવ્યો છું. વિડીયોમાં મિત્રો જો પહેલી વાર તમે આવ્યા હોય અમારી યુટ્યુબ ચેનલની અંદર તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બીજા કોઈ મિત્ર સર્કલ, તમારા સગાવાલા મિત્રોને લેવી હોય ગાડીઓ તો એ લોકોને અમારા વિડીયો શેર કરી દેજો. મિત્રો, પહેલી જ ગાડી આજે તમને સરસ મજાની કન્ડિશનની અંદર બતાવવાનો છું, રેનોટની KWID ગાડી. મિત્રો, ફર્સ્ટ ઓનર વાળી મિત્રો ગાડી રહેવાની છે, એક જ હાથે ચાલેલી ગાડી રહેવાની છે. મોડલની મિત્રો વાત કરી દઉં ને તમને તો બે હજાર સત્તરનું ગાડીનું મોડલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પેટ્રોલ સીએનજીની સિક્વેન્સ કીટ આવવાની છે. કલરની વાત કરું ને તો પ્યોર ચેરી કલર મિત્રો તમને ગાડીની અંદર જોવા મળી જવાનો છે. બોડીની અંદર કોઈ જાતનો સ્ક્રેચ નથી કે કેચીસની અંદર પણ મિત્રો સડો નથી, બરાબર. બીજું મિત્રો, બે ચાવી તમને માલિક દ્વારા આપવામાં આવશે. ઇન્સ્યોરન્સ ગાડીનો ચાલુ રહેવાનો છે. ટાયરોની વાત કરું ને મિત્રો તો ચારે ચાર ટાયરોની કન્ડિશન મિત્રો પંચોતેરથી એંસી ટકા નકશીની અંદર ચારે ચાર ટાયરો રહેવાના છે. સસ્પેન્સરમાં બિલકુલ અવાજ નથી, એકદમ સાયલેન્ટ સસ્પેન્સર તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર મિત્રો કોઈ જાતનો ખર્ચો નથી, નોન એક્સિડન્ટની પણ તમને સો ટકા ગેરંટી આપવામાં આવશે. મિત્રો, ગાડીની કિંમતની વાત કરી દઉં ને તો ફક્ત ને ફક્ત એક લાખ ને એકાણું હજાર રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. પ્લસ મિત્રો પૂરેપૂરી તમને ગાડીની અંદર લોનની પણ સુવિધા કરવામાં આવી છે, પૂરેપૂરી લોન પણ તમને કરાવી આપવામાં આવશે. મિત્રો, આ ગાડી તમને કૃષ્ણા મોટર જામનગરની અંદર જોવા મળી જશે. ગાડીની વધારે ડિટેલ માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, તમે પણ તમારા વાહનોની જાહેરાત કરાવવા માંગતા હોય તો નહીં જેવી કિંમતની અંદર ફક્ત અમે સો રૂપિયાની અંદર તમારી વાહનની જાહેરાત અમે અમારા વોટ્સએપ ગ્રુપ અને અમારી યુટ્યુબ ચેનલની અંદર કરી આપશું. મિત્રો, બીજી ગાડી સરસ મજાની રેડ કલરની અંદર Hyundaiની I ten તમને બતાવી રહ્યો છું. એકદમ કન્ડિશન વાળી ગાડી અને તમારા ખીચાને પરવડે ને મિત્રો એવી બજેટની ગાડી રહેવાની છે. મોડલની મિત્રો વાત કરું ને તમને તો બે હજાર નવનું ગાડીનું મોડલ રહેવાનું છે. ફ્યુલની મિત્રો વાત કરી દઉં તમને તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ તમને ગાડીની અંદર જોવા મળી જવાની છે. પાવરફુલ એન્જિન રહેવાનું છે ગાડીની અંદર. સેકન્ડ ઓનરની અંદર મિત્રો તમને ગાડી જોવા મળી જવાની છે. પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ જોરદાર ગાડીની અંદર રહેવાના છે. બીજું મિત્રો, સરસ મજાનું મિત્રો ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો પણ જોવા મળી જવાના છે. એસી મિત્રો ગાડીની અંદર પાવરફુલ રહેવાનું છે. સરસ મજાનું મિત્રો મ્યુઝિક સિસ્ટમ છે ગાડીની અંદર. ચારે ચાર ટાયરોની મિત્રો વાત કરું ને તો મિત્રો તો સાઠ થી સિત્તેર ટકા જેવી કન્ડિશનની અંદર ચારે ચાર ટાયરો રહેવાના છે.
અને કિંમતની વાત કરી દઉં ને તો ફક્ત એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં તમને Hyundaiની I twenty second owner વાળી આપી દેવાની છે. આ ગાડી મિત્રો બોટાદની અંદર તમને જોવા મળી જશે. ગાડીની વધારે ડિટેલ કે માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરીને ગાડીઓની વધારે તમે માહિતી પણ મેળવી શકો છો. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં જો તમારે જોડાવવું હોય ને તો અમારા વોટ્સએપ ગ્રુપમાં ડેલીની ચારથી પાંચ ગાડીઓની જાહેરાત આવતી હોય છે ગ્રુપમાં ફોટા સાથે. તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં જઈ લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ તમે જોડાઈ શકો છો. મિત્રો, ત્રીજી ગાડી એકદમ સસ્તા બજેટના, જે લોકો સસ્તા ભાવે સારી એવી કન્ડિશનની WAGONR ગાડી શોધી રહ્યા હોય ને એ લોકો માટે એકદમ શોરૂમ કન્ડિશનની અંદર WagonR વીએક્સઆઈ મોડલ ગાડી લઈને આવ્યો છું. મોડલની વાત કરું ને તો બે હજાર સોળનું ગાડીનું મોડલ રહેવાનું છે. વીમો, પીયુસી, પાર્સિંગ ગાડીની અંદર ચાલુ રહેવાનું છે. ફ્યુલની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની સરસ મજાની સિક્વેન્સ કીટ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. એકદમ મિત્રો ઓરિજિનલ ગાડી રહેવાની છે, ઓછી ચાલેલી ગાડી છે, એકદમ કન્ડિશનમાં ગાડી રહેવાની છે. સસ્પેન્શનની વાત કરું તો કોઈ જાતનો અવાજ નથી સસ્પેન્શનની અંદર. એન્જિન પેટી પેક કન્ડિશનની અંદર ગાડીની અંદર જોવા મળી જવાનું છે. ટાયરોની મિત્રો વાત કરું ને તો ટાયરો મિત્રો તમને સાઠથી પાસઠ ટકા જેવી કન્ડિશનની અંદર ટાયરો રહેવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર સરસ મજાનું તમને ઇન્ટેરિયર જોવા મળી જવાનું છે. કોઈ ફોલ્ટ નથી મિત્રો ગાડીની અંદર. કિંમતની મિત્રો વાત કરું ને તો ફક્ત બે લાખ ને દસ હજાર ફિક્સ કિંમતની અંદર ગાડી તમને આપી દેવાની છે. આ ગાડી મિત્રો તમને જોવા મળશે જુનાગઢની અંદર, બરાબર. ગાડીની વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, આવા જ તે સેકન્ડ હેન્ડ ગાડીઓના વિડીયો જોવા માટે અમારી Rathod buy and sell subscribe કરજો. તમારા કોઈ મિત્ર સર્કલ કે સગાવાલાઓને ગાડીઓ સેકન્ડ હેન્ડ સસ્તા ભાવે સારી લેવી હોય તો એ લોકોને અમારા વિડીયો શેર કરી દેજો.